નમસ્કાર દર્શક મિત્રો, આજના deshnamotasamachar જોઈએ તો ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં ગુરુવારે રાત્રે લગભગ 1:20 વાગે ભૂસ્ખલનને કારણે ચાર લોકોના મોત થયા હતા. બચાવ કાર્યમાં લાગેલી એનડીઆરએફની ટીમે સવારે ચારેયના મૃતદેહ કાટમાળમાંથી બહાર કાઢ્યા હતા. અહીં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે બદ્રીનાથ નેશનલ હાઈવે પણ બંધ થઈ ગયો છે. ચમોલી પોલીસે જણાવ્યું હતું કે કાટમાળ હટાવવાની કામગીરી ચાલી રહી છે. ઉત્તર પૂર્વીય રાજ્ય ત્રિપુરામાં છેલ્લા 5 દિવસમાં ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે 17 લાખ લોકો પ્રભાવિત થયા છે. 22 લોકોના મોત થયા છે. 450 રાહત શિબિરોમાં 65,000 લોકો છે. ઉત્તર પ્રદેશના 10 જિલ્લામાં 80થી વધુ ગામો પૂરથી પ્રભાવિત થયા છે. બલિયામાં ગંગા અને બારાબંકીમાં ઘાઘરા નદી ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ગુરુવારે ત્રિપુરાના સીએમ માનિક સાહાને રાજ્યમાં પૂરની સ્થિતિની સમીક્ષા કરવા માટે ફોન કર્યો હતો અને તેમને કેન્દ્ર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી હતી. અમિત શાહે કહ્યું હતું કે એનડીઆરએફની ચાર ટીમો બચાવ કામગીરીમાં મદદ માટે પહોંચી છે. મધ્યપ્રદેશના ઇન્દોર નજીક મહુના ચોરલ ગામમાં ગુરુવારે મોડી રાત્રે નિર્માણાધીન ફાર્મહાઉસની છત તૂટી પડી હતી. છ મજૂરો કાટમાળ નીચે દટાયા હતા. શુક્રવારે સવારે જ્યારે ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે અકસ્માતની જાણ થઈ હતી. તેમને સિમરોલ પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે હાજર એસપી હિતિકા વસલે જણાવ્યું હતું કે ત્રણ જેસીબી અને પોકલેનની મદદથી કાટમાળ હટાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં પાંચ મૃતદેહ મળી આવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 22 ઓગસ્ટે 33 લોકોને રાષ્ટ્રીય વિજ્ઞાન પુરસ્કારથી સન્માનિત કર્યા. આ સમારોહ રાષ્ટ્રપતિ ભવનમાં યોજાયો હતો. બાયોકેમિસ્ટ ગોવિંદરાજન પદ્મનાભનને વિજ્ઞાનના ક્ષેત્રમાં તેમના યોગદાન બદલ વિજ્ઞાન રત્ન એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ સિવાય ઇસરોની ચંદ્રયાન ટીમને વિજ્ઞાન ટીમ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ઉત્તર પ્રદેશમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ સંબંધિત અકસ્માતોમાં સાત લોકોના મોત થયા છે. 10 જિલ્લામાં 80થી વધુ ગામો પૂરની ઝપેટમાં છે. બલિયામાં ગંગા, બારાબંકીમાં ઘાઘરા, સિદ્ધાર્થનગરમાં રાપ્તી અને ગોંડામાં ક્વાનો નદી ભયજનક નિશાનથી ઉપર વહી રહી છે. રાજસ્થાનમાં ચોમાસું ફરી એક્ટિવ થયું છે. બુધવારે જયપુર, ભરતપુર, કોટા, અજમેર અને ઉદયપુર વિભાગના ઘણા જિલ્લાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ થયો હતો. રાજ્યમાં આગામી એક સપ્તાહ સુધી મધ્યમથી ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં સ્થિત આરજીકર મેડિકલ કોલેજમાં તાલીમાર્થી ડોક્ટરની બળાત્કાર હત્યા કેસમાં સીબીઆઈની તપાસનું કેન્દ્ર હવે ચાર લોકો પર ગયું છે, જેમાં મુખ્ય આરોપી સંજય રોય, પૂર્વ આચાર્ય સંદીપ ઘોષ, કોલકાતા પોલીસના એએસઆઈ અનુપ દત્તા અને સૌરભ ભટ્ટાચાર્યનો સમાવેશ થાય છે. તમને જણાવી દઈએ કે સૌરભ ભટ્ટાચાર્ય એ વ્યક્તિ છે જેને ઘટના પહેલા આરોપી સંજય રોય સાથે બેસીને દારૂ પીધો હતો. સીબીઆઈએ બુધવારે સૌરભ ભટ્ટાચાર્યને પણ પૂછપરછ માટે બોલાવ્યા હતા. સીબીઆઈ આ ચારેયની પૂછપરછ કરી રહી છે અને એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે 9 ઓગસ્ટની રાત્રે શું થયું હતું. તમને જણાવી દઈએ કે આ કેસમાં અત્યાર સુધી માત્ર એક જ આરોપી સંજય રોયની ધરપકડ કરવામાં આવી છે. સંજયની કોલકાતા પોલીસે ધરપકડ કરી હતી અને હવે તે સીબીઆઈની કસ્ટડીમાં છે. સમસ્યા એ છે કે સંજય સીબીઆઈના પ્રશ્નોના રટેલા જવાબો આપી રહ્યા છે, જેને કારણે એજન્સીને શંકા છે કે તમામ જવાબો અગાઉથી તૈયાર કરી લીધા છે.
એવું લાગે છે કે તે કોઈને બચાવી રહ્યો છે, કારણ કે હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ પરથી સ્પષ્ટ થાય છે કે સંજય 9 ઓગસ્ટે સવારે 4:45 કલાકે આરજીકર ગયા પછી હોસ્પિટલના સેમિનાર હોલમાં પ્રવેશ્યો હતો અને માત્ર અડધા કલાક પછી ત્યાંથી બહાર આવ્યો હતો. સીબીઆઈ તપાસમાં એએસઆઈ અનુપ દત્તાની ભૂમિકા પણ શંકાસ્પદ છે. મંગળવારે સીબીઆઈએ અનુપ દત્તાને બોલાવીને લગભગ 8 કલાક સુધી પૂછપરછ કરી હતી અને બુધવારે પણ તેમની અનેક કલાકો સુધી પૂછપરછ કરવામાં આવી હતી. હવે અનુપ દત્તાના નિવેદનોની ચકાસણી કરવામાં આવી રહી છે. બુધવારે સીબીઆઈએ અનુપ દત્તાને સંજય રોય સાથેના સંબંધો અંગે પૂછપરછ કરી હતી. હવે તેની તુલના સંજયના નિવેદનો સાથે કરવામાં આવી રહી છે. જો નિવેદનોમાં કોઈ વિરોધાભાસ જોવા મળે તો અનુપને ફરીથી પૂછપરછ માટે બોલાવશે. આ ઘટના બાદ સંજયે પહેલો ફોન અનુપને કર્યો હતો. સંજય સ્વયંસેવક તરીકે અનુપ દત્તાની નીચે કામ કરતો હતો.